નડિયાદમાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વિજેતા રમતવીરોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવના સફળ સમાપન બાદ ભવ્ય ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક સાંસદ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ રમત સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિજેતા ખેલાડીઓને મેડલ, પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવ્યા હતા. આ ખેલ મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ અને શહેરી સ્તરે રહેલી ખેલ પ્રતિભાને યોગ્ય મંચ પૂરું પાડીને તેમને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચવા માટે સક્ષમ બનાવવાનો રહ્યો છે. આ મહોત્સવ અંતર્ગત કબડ્ડી, ખોખો, રસાખેંચ અને દોડ જેવી વિવિધ પરંપરાગત તથા આધુનિક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં યુવા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઇનામ વિતરણ પ્રસંગે સંબોધન કરતા મહાનુભાવોએ જણાવ્યું હતું કે ખેલ મહોત્સવ માત્ર સ્પર્ધા પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે યુવાનોમાં શિસ્ત, ખેલદિલી અને શારીરિક સુદૃઢતા કેળવવાનું એક સશક્ત માધ્યમ છે. વિજેતા થયેલા ખેલાડીઓએ પોતાની આ સફળતાનો શ્રેય સખત પરિશ્રમ અને યોગ્ય માર્ગદર્શનને આપ્યો હતો. આગામી સમયમાં ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાઓમાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરે તે માટે સરકાર દ્વારા પૂરતી સવલતો અને તાલીમ આપવાની ખાતરી પણ આપવામાં આવી હતી. વહીવટી તંત્ર દ્વારા રમતગમતના માળખાકીય વિકાસ માટે કરવામાં આવી રહેલા પ્રયાસોની ઉપસ્થિત નાગરિકોએ સરાહના કરી હતી. સમારોહના અંતે તમામ સહભાગી ખેલાડીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રમતગમત ક્ષેત્રના અગ્રણીઓ, કોચ અને ખેલાડીઓના પરિવારજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ખેડાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લગભગ હજારો ખેલાડીઓના રમ્યા પછી ઇનામ વિતરણનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો. આપણે જાણીએ છીએ કે ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાતમાં પણ સ્પોર્ટ્સની ખૂબ સારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે અને તાજેતરમાં વિશ્વ ઓલિમ્પિક કક્ષાની આજે 2030નું યજમાન ગુજરાતને જાહેર કર્યું છે, ત્યારે આ બધી જ એક્ટિવિટી કુલ મળીને નવી પેઢીને શારીરિક રીતે, માનસિક રીતે તંદુરસ્ત બનાવવાની આ રમતગમત ક્ષેત્રની સંસ્કૃતિને બળ આપવા માટે મોદી સાહેબના આગ્રહથી સૌ સાંસદોએ પોતાના મત વિસ્તારમાં આ પ્રકારની સ્પર્ધાનું આયોજન કર્યું છે.